આ અતિ સૂક્ષ્મમાં સૂક્ષ્મ કામ હશે તો જ આ બધા આટલા આમ ધગશથી બધા મંડાયા હોય. જુઓ કેટલી એમની ચીવટ કેટલી છે, એમની ઝીણવટ કેટલી છે. આહા, જબરજસ્ત ખરેખર. અભ્યાસ સિવાયના સમયમાં આ બાળકોએ કંઈક એવી પ્રવૃત્તિ શોધી કાઢી છે કે જેનાથી આમ કંઈક એ લોકો શીખશે એમ. શું છે બેટા આ બધા તમે લોકો શું કરો છો અહીંયા?
સાપની ગોળી.
સાપની ગોળી બનાવો છો? અરે વાહ, એટલે શું હોય સાપની ગોળીમાં?
એમાંથી હળગાવાનું, પછી ભાગી જવાનું. સાપ જેવું લાગે.
સાપ જેવું લાગે
અને પછી ઠંડુ થઈ જાય તો એને કચરી નાખવાનું.
પણ મેં તો એવું સાંભળ્યું છે કે આ સાપની ગોળી દિવાળીના દિવસોમાં જ હોય, તો તમે તો દિવાળી ગયા પછીના આ 15, 17 કે 18મા દિવસે શું કરો છો?
આ લોકો લઈ આવ્યા.
એવું થોડું હોય, એ લોકો લઈ આવે એટલે આપણે સાપની ગોળી કરવાની એવું ના હોય. પછી તમે આવી રીતે આ નીચા બધા આમ મોઢા રાખીને કરો છો બેટા, પછી એક સાથે આમ સાપની ગોળીનો ધુવાડો, ભડકો, આગ બધું આવશે તો?
અરે ધુવાડા બધા.
હે, એ વિચાર્યું તમે?
અમે ભાગી જાહું.
એમ પછી ભાગવાનો સમય ના રહે બેટા, ખરેખર ના રહે. આવું કરાય જ નહીં. આ કામ વડીલોની હાજરીમાં તમારે લોકોએ કરવું જોઈએ ખરેખર. આ સાપની ગોળી તો ભયંકર, સીધો જ આમ ભડકો થાય, ધુવાડો નીકળે, બધું આંખમાં જાય. હા,
બોલ નીચે.
સાપની ગોળી નીકળે પણ આંખ બગડે એનું શું કરવાનું?
પણ કાંઈ ન થાય એમાં.
એવું ના ચાલે એમ તમે. હે,
થોડોક એવો ઓલો થાય.
આયોજનમાં કંઈક ફેરફાર કરો ને, એકાદા વડીલની હાજરી હોય ત્યારે ગોઠવો ને મોડેકથી. હે, કરવું જ પડે એમ છે અત્યારે.
મોડકથી પછી
ચાલો સળગાવો, બીજું તો શું, પણ થોડા દૂર રહેજો બધા, આમ જુઓ. હા બેટા, હે હે
देखो ना मुझे क्या हो गया।
क्या हो गया? कुछ हुआ क्या तुमको? क्या हुआ?
सड़ गया।
चलो मैं आपको हेल्प करता हूँ, छोड़ो। लेकिन बाद में कभी ये अकेले अकेले मत करना है ना।
બાકસ દે.
દિવાળી વયા ગયા પછી એ આ છોકરાઓ આવી રીતે કરે ને, આ તો ઠીક છે સાપની ગોળી છે, ઘણીવાર દારૂ ગોળાનો પાવડર ભેગો કરી અને મારા જેવો કોઈ રવાડે ચડાવે આળવિતરો છોકરો બાળક, તો પછી એમાં તો બહુ મોટો ભડકો થાય ને આવી ઘણી બધી ઘટનાઓ ઘટે છે. એટલે બાળકોને ખાસ દરેક તહેવારમાં સાચવવા જેવા છે. બાળકોને ઉત્તરાયણ પહેલાં, ઉત્તરાયણ પછી, દિવાળી પહેલાં, દિવાળી પછી સેલિબ્રેશન માટે રોકવા જોઈએ. તહેવારોના દિવસો વધતા જાય છે ઉજવણીના, ગૌરવની વાત છે, પણ વિકૃતિ સાથે ત્રાસદાયક રીતે એની ઉજવણી છે ને, આ ગૌરવની વાત નથી. મૂળ પરંપરા સાચવીને તહેવારોને જેટલા લંબાવીએ એટલું સારું લાગે ને બધાના હિતમાં. પછી તો તમે બધા ખૂબ હોશિયાર અને વિચારક છો, એટલે કહેજો તમારું સૂચન, તમને શું લાગે છે. ધન્યવાદ. લાવો હું કરી આપું.